બસ એમની રાખું. વાંધો નહીં, એટલે લગે તો કેમ છો મિત્રો? આપણે આવી ગયા છે ફરી નવા એક વ્લોગ સાથે અને જય માતાજી. તો આપણે પશુની મુવાડી ગામ, તાલુકો દસક્રોઈ, જિલ્લો અમદાવાદ. અને આજે વરસાદનું નવો જોરદાર એક બ્લોગ લઈને આવી ગયા છીએ. બહુ જોરદાર વરસાદ પડી ગયો છે બરાબરનો, અને તળાવ બલાવ ફૂલ ઉભરાઈ ગયા છે બધા, ખાબોચિયા ખાબોચિયા બધું ફૂલ ભરાઈ ગયું છે. આ આપણે છે બરિયાદેવનું મંદિર, અંબેવરી ગામ. આ આપણા ગામનો રસ્તો છે, મારા બાજુ લાવ્યો છીએ. અને આ છે આપણા કેમેરામેન જયેશભાઈ અને હું છું ઝાલા નીરજ. તો આપણે આજે આના હવે બંને બ્લોગ બનાવીશું અને કમ્પ્લીટ તમને બધું બતાવીશું, ફૂલ વરસાદી બ્લોગ. આ બધું આમ લઈને આગળ બધા ખાડાઓ બાડાઓ બધું ભરાઈ ગયું છે, ફૂલ રસ્તા વસ્તા બધું જામ થઈ ગયું છે અને વૃક્ષો બધા રસ્તા રસ્તામાં નીચે પડી ગયા છે વૃક્ષો. તમે તો મિત્રો, આપણે હવે ગામના માણસો આવી રહ્યા છે, એમને પૂછીશું કે વરસાદનું કેવો અનુભવ રહે છે એમનો. બરાબર, આવી જાઓ. તો કાકા, આપણે તમારે વરસાદની સિઝન કેવી ગઈ છે?
વરસાદની સિઝન તો પાક તો બધા ધોઈને નિષ્ફળ થઈ ગયા, ખેડૂતો બે કંગાલ થઈ ગયા છે.
ગમે છે કે નહીં ગમતી તમને?
અરે, આ વરસાદ જ ભગવાને એટલો બધો વરસાવી દીધો કે જેટલી જરૂરિયાત જરૂરથી જ્યાદા વરસાવી દીધો.
એવું છે એમ?
તો ખેડૂતો તો ત્રાહિમામ થયા, કારણ કે મોંઘા મૂલ્યે પાક લાયા હતા, ખેતી લાયક વાવણી કરી, ઉગ્યું ખરું, પણ ખેતરો એટલો બધા છલોછલ થઈ ગયા છે કે બધો જ પાક નિષ્ફળ ગયો છે.
બરાબર. બધું તહેસ નહેસ કરી નાખ્યું. પડ્યો પણ વધારે, જરૂર કરતા વધારે પડી ગયો છે એમ. તમારો કેવો અનુભવ છે? તો ગામમાં કેવું છે અનુભવ?
હવે તો શું થાય, હવે વરસાદ હજુ થંભી જાય તો સારું, કારણ કે પાક તો બધા નિષ્ફળ જ ગયા છે. હવે કંઈ ખેડૂતો જોડે કંઈ લેવાનું નહીં રહ્યું.
ચારો તરફ પાણી પાણી થઈ ગયું છે, ગામમાં બહુ ખરાબ હાલત થઈ ગઈ છે. તો મિત્રો, તમે જોઈ શકો છો ગામની હાલત. અહીંયા આ પાણી જોઈ શકો છો, અહીંયા ઢીચણો ઢીચણો ઉપર પાણી આવી ગયું છે અહીંયા, બરાબર. હવે આપણે આગળ બતાવીશું, તમે જોઈ શકો છો પાણી બતાવી દેજો. હવે આપણે અહીંયાથી બીજા એરિયામાં જઈએ અને બીજા એરિયાનો હાલત શું થાય છે એ જોઈએ. બીજી બે ત્રણ જગ્યાએ આપણે જઈશું આંટો મારવા, બધું જોઈશું તો ખબર પડે ગામની હાલત શું છે. ઓકે, આગળ મળીએ. બાઈક લઈને આવવાનું. બાઈક લઈને આવવાનું સારું. ફૂલ કરીને કે આપણે મારું લેતો બાઈક. હા, મન આવે.
ડૂબાતું નહીં.
આગળ જાઓ બધા. બસ થઈ જશે પછી. પછી આ બાજુ લઈ લે આપણે. તો મિત્રો, જોઈ શકો છો આપણે મેઇન રસ્તા ઉપર આવી ગયા છે, બરાબર. તો આ તો અડધું અંદર બી નહીં ગયા તો બી આટલું પાણી ભરાઈ ગયું છે બરાબરનું. ખાડાઓ તો આગળ બહુ છે, તો ફૂલ આટલા સુધી પાણી આવી શકે છે. આપણે આગળ જઈએ તો ખબર જોઈ શકીએ છીએ, બરાબર.
આગળ જવા જેવો કોઈ સ્કોપ જ નથી.
હા, વાંધો નહીં, લઈ લેજે.
આપણા મેઇન રસ્તા આ ભારે વરસાદના લીધે બધું જ પેક થઈ ગયું છે ફૂલ. કઈ જવા જેવો રસ્તો જ નહીં રહ્યો. આપણા ચારે બાજુથી ગામ પેક થઈ ગયું છે પૂરેપૂરું. પણ કંઈ વાંધો નહીં મિત્રો, હું તમને આગળ જઈને બતાવીશ. અને આ નહીં એક્ટિવાને પણ આપણું લોડ બાઇકને મંગાવીશ, બાઇકને મંગાવી દઉં છું ફટાફટ ને તમને આગળ જઈને બતાવીશ. હું લેવાનો આપણે
જો પાણી તો જો કેટલું બધું છે.
આ મહિન્દ્રાની જીપ આવી રહી છે, જીપ. તો મિત્રો ગાડી આપણે અડધી ડૂબાઈ જાય છે, તો આપણા બાઇકના સાધનોનો કોઈ સ્કોપ જ નથી આગળ જવાઈ શકવાનો. એકદમ ધીરે ધીરે આપણે જઈ આવવું પડે છે. ફૂલ પાણી મેઇન રસ્તામાં જ ભરાઈ ગયું છે આપણે. વરસાદનો માહોલ બહુ જોરદાર થઈ ગયો. પાણી પાણી પૂરેપૂરું પાણી થઈ ગયું છે. હવે આપણે બોટ લઈને લાગે તરવાનું થઈ ગયું ચાલુ. <laughs> બોટ લઈને આવવું પડશે આવા લાગે. રસ્તા બધા પેક થઈ ગયા છે કે છેક સુધી રસ્તા પેક થઈ ગયા. બરાબર બીજું પૂરું છે. શકો આપણા સાધનો વાળાને કેટલી તકલીફ પડે આપણે તમે જોઈ શકો છો અહીંયા.
બહુ તેરે ના જતા હો.
હોવે મિત્રો, આપણે આ થોડા માછલીઓ માટે ઢોકળા ને એવું લાયા છે, તો આપણે નાખી દઈએ. વરસાદમાં ખાઈ જોરદાર પાણી ભરાઈ ગયું. હવે એક્ટિવા લાયા તો એક્ટિવા તો અહીંથી પેન જતી જ નહીં, પેન નહીં. બહુ કાઢું કામ કરે, બહુ ભરાઈ ગયું.
પેન જતા તો અધમાં પડી જાય બાઈક.
હું એ એટલે જ ના નાખ્યો કે બાઈક ના ના અંદર નાખ્યા પછી ઓનો ખોટો ખર્ચો આવે.
હશે સરવાળો તો અમે જલ્દી જ લેવાની.
જો આ રીતે ગંદુ પડે છે.
હા,
મારા આ રીતે પડ્યું ને તાના પાણી મળી નીકળ્યું.
કાઢું કામકાજ કર્યું આગળ.
જોવા જતા જતા તો
હા હા
જો આવું થાય.
ગાઈસ, આપણા જોડે આપણો ઘોડો આવી ગયો છે, ઘોડો મજબૂત लोहा पूरा का लोहा आ गया है हमारे पास। अभी हम दिखाएंगे कि ये कितनी ताकत दिखाता है भाई। चलो चलो भाई, रेडी हो तुम क्या?
રેડી.
हाँ भाई लोग देख लो आप इस बार का आपको पूरा मजा दिखाते हैं, पूरा मजा, पूरा का पूरा भाई। क्या है सिस्टम है अपनी, देखो खाली। अभी तो थोड़ा थोड़ा ही पानी है, आगे जाके दिखाऊंगा क्या चीज है, बवाल चीज है अपनी गाड़ी देखो।
काला भाई, पूरी गड्ढे में चली गई गाड़ी। कोई बात नहीं, सीधा करके चलाएंगे हम। बंद नहीं हो रही गाड़ी अपनी, बंद नहीं थी गाड़ी। देख सकते हो गाइस, चैन उतरी गई, चैन उतरी गई।
ચાલો.
देख सकते हो गाइस, एकदम चाट को मारे वगैरह ले ले। આગળનું લે, આગળનું. બંધ જ નહીં થતી આ તો. ભાઈ, ફૂલ વરસાદ, પાણી પાણી થઈ ગયું છે. આજે આપણે જોઈ લો, વાહ ભાઈ इसको कहते हैं असली घोड़ा भाई साहब, देखो ओ मेरी जान। કેમ બીજું બધું લાગે? સાયલેન્સર ઉતરવા ગયા है ગાડી. બંધ નહીં થતું, મને હોય ના બાઈક.
જા.
બધું જ આગળ થશે લોકો. असली बाप है, असली बाप। વાહ વાહ. આ છે આપણા અક્ષયભાઈ, વિડીયો શૂટિંગ વાળા. મિત્રો, લાઈક, ફોલો એન્ડ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને આપણે નેક્સ્ટ વિડીયો બ્લોગ જરૂરથી લઈને આવીશ મસ્ત મજાનો.
આગળ હજુ બીજા એરિયામાં તમને બતાવીએ.
પાર્ટ 2માં જરૂરથી જોજો. પાર્ટ 2 આપણો જલ્દીથી આવી રહ્યો છે. પાર્ટ 2માં બધું જ બતાવીશ તમને બીજું.